હાલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારી ચેનલ Asha makwana માં. તો આજે આપણે એક જમવાની એવી વાનગી શીખીશું જે બનાવવામાં સરળ પણ સ્વાદમાં સારી છે, કઢી ખીચડી. ચાલો જોઈએ કેવી રીતે બનાવીએ. મેં 5 ખીચડીયા ચોખા આવે છે, એક વાટકો લીધા છે. મગની દાળ અડધો વાટકો. અહીંયા તમારે મગની દાળનું પ્રમાણ વધારે થોડુંક રાખવું હોય તો તમે રાખી શકો છો. મગની દાળ જેમ વધારે છે એમ ખીચડી સારી બનશે. તો એ બે મિક્સ કરીને આપણે આને ધોઈ લેવાનું અને આપણે જ્યાં સુધી ખીચડી વઘારે ત્યાં સુધી સાઈડમાં મૂકી દેવાનું. અને ખીચડીમાં એડ કરવા માટે મેં શાકભાજી લીધા છે, રીંગણ ઉછેલે સુધારી. આમાં તમારે કોઈ પણ શાકભાજી એડ કરવા હોય વધારે તો કરી શકો છો અને જે તમારે આગળ હોય એ પણ એમાંથી બનાવી શકો છો. હવે કુકર લઈ એમાં 2 ચમચી તેલ એડ કરી દેવાનું. રાઈ તતડે એટલે એમાં જીરું એડ કરી દેવાનું. હવે એમાં થોડાક સ્પાઇસી મસાલા છે, મરચી, તજ પત્તું, લીમડાના પાન, તમાલપત્તું અને સૂકું મરચું, હિંગ. હવે આમાં હું લીલા મરચાં, આદું અને લસણની પેસ્ટ એડ કરી દઈ. આ પેસ્ટ તમારે જે પ્રમાણે તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું. હવે આને બધું મિક્સ કરી દેવાનું. હવે આમાં એક ડુંગળી સુધારી હતી હું એડ કરી દઈ. ડુંગળી આપણે આસો ગુલાબી થાય ત્યાં સુધી નથી સાતળવાની, બસ આ બધું મિક્સ કરી પછી આપણે બીજા જે શાકભાજી એડ કરવાના છે એ આપણે એડ કરી દેવું. તો મેં અહીંયા એક ગાજર લીધું હતું, બટેકા, ફુલાવર, વટાણા, પાપડી અને તુવેર. પાપડીના મેં બિયા લીધા છે, એની જગ્યાએ તમે આખી પાપડીનો પણ ઉપયોગ કરી શકો. તો થોડાક સૂકા મસાલા એડ કરી દેવું, મીઠું સ્વાદ મુજબ, હળદર, લાલ ચટણી. હવે જે રીંગણું આપણે સુધાર્યું હતું એડ કરી દેવું, એક ટમેટું, આ બધું મિક્સ કરી દેવાનું. અહીંયા તમારે બીજા કોઈ વધારે શાકભાજી એડ કરવા તો તમે કરી શકો છો. હવે આમાં હું પાણી એડ કરી દઈ. મેં 1.5 વાટકો ખીચડી લીધી છે તો મેં 3 વાટકા પાણી એડ કર્યું છે. અહીંયા જો તમારે થોડીક લિક્વિડવાળી ખીચડી રાખવી હોય તો પાણીનો 1 વાટકો વધારે એડ કરવું. આ ઉકળે એટલે આપણે આમાં ખીચડી એડ કરવાની. પાણી ઉકળે પછી જ ખીચડીને એડ કરવાની છે. હવે આપણે એડ કરી બધું મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય એટલે આપણે હવે આમાં અડધા એક લીંબુનો રસ એડ કરી દેવાનો.
હવે આને ઢાંકણ ઢાંકીને 3-4 સીટી થવા દેવાની ધીમા તાપે. ત્યાં સુધી આપણે કઢીનો બેટર તૈયાર કરી લેવું. એમાં મેં દહીં લીધું છે, ચણાનો લોટ, આદુ મરચાં, લસણની પેસ્ટ, આ બધું આપણે આમાં એડ કરીને આનું એક બેટર તૈયાર કરી લેવાનું. તો હવે આપણે કઢીના વઘાર માટે એક માટીનું વાસણ મેં લીધું છે. એમાં 2 ચમચી તેલ, રાઈ, જીરું, થોડાક સ્પાઇસી મસાલા હતા એ એડ કરી દીધા અને આપણે બેટર જે બનાવ્યું હતું એ આમાં એડ કરી દીધું. હવે મીઠું, ગોળ, ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આને આપણે 2-3 મિનિટ સુધી પકાવવાનું. અને હવે આમાં માખણ, આ કઢીનો ખાસ છે કે તમે જેમ માખણ નાખશો એટલી કઢી તમારી વધારે સારી બનશે. તો આવી રીતના 2-3 મિનિટ પકી જાય એટલે હવે આપણે આની ઉપરથી લીલા ધાણા એડ કરી દેવાના. તમે આવી રીતે કઢી બનાવશો એટલે ધાબામાં જે બહાર રેસ્ટોરન્ટમાં મળે છે તેવો સ્વાદ તમે ઘરે પણ બનાવી શકશો. તો હવે આપણે ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોવો છો એકદમ છૂટી છૂટીને આમ ખીલી બધું શાક દેખાય એવી રીતની બની છે. હવે આને આપણે મિક્સ કરી લેવાનું. તો તમે જોવો છો એકદમ આપણે ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે એક પ્લેટમાં લઈ લેવાનું. આ રેસીપી નાના મોટા બધાને બહુ જ ભાવતી હોય છે અને બધાના ઘરે બનતી જ હોય છે. તો તમે એકવાર જરૂર આ તમારા ઘરે બનાવજો આવી રીતે. હવે એક ઘી લીધું હતું, એમાં ઘીમાં મેં લસણની કળી સાતળી હતી અને લાલ ચટણી ઉપર નાખી હતી. એ આપણે વઘાર આ ખીચડીમાં એડ કરવાથી ખીચડીનો સ્વાદ વધારે સારો આવે છે. તો તમે આ પ્રોસેસ જરૂર કરજો. ઉપર લીલા ધાણા એડ કરી દે અને ડુંગળી સુધારી હતી. હવે કઢી આપણે આમાં લઈ લેવું. કઢી તમારે આસી પાતળી જે રાખવી તમારા હિસાબે તમે આમાં રાખી શકો છો, પણ ખીચડી હારે તમે આવી રીતની રાખશો તો વધારે ખાવામાં મજા આવશે. હવે લીંબુ અને પાપડ, અહીંયા હું છાશ નથી લેતી કે કારણ કે કઢી છે એટલે ખીચડી હારે કઢી મેં લીધી છે. તો મિત્રો, તમને આ કેવી મારી આ રેસીપી લાગી કઢી ખીચડીની? જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટ કરીને તમે મને કહેજો કે મારી આ રેસીપી કેવી લાગી. જો તમારે કોઈ પણ બીજી રેસીપીની કમેન્ટ કરવી હોય તો એ તમે મને કહી શકશો. ફરી મળશું એક નવા વિડીયામાં.